ભરૂચ બોલાવ વિસ્તારમાં આવેલી લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી, જે છેલ્લા સોળ વર્ષથી શિક્ષણ ક્ષેત્રે સતત પ્રયત્નશીલ રહી સમાજના વિકાસ માટે યોગદાન આપી રહી છે, ત્યાં વુમન્સ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યત્વે મહિલા પોલીસ પીએસઆઈ વૈશાલીબેન આહિર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને મહિલાઓને લગતા વિવિધ કાયદાઓની વિગતવાર સમજ આપી. સાથે જ મહિલાઓની સેફટી, સ્વરક્ષણ અને આજના સમયમાં વધતા સાયબર ક્રાઇમને કેવી રીતે ઓળખવા અને તેનો સામનો કરવો તે અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું. તેમજ કાર્યક્રમમાં કોન્સ્ટેબલ જસવંતભાઈ ખાત, મહિલા કોન્સ્ટેબલ હિનાબેન દલસનિયા અને હેતલબેન પ્રજાપતિએ પણ તેમના અનુભવોના આધારે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને સતર્ક રહેવા, કાનૂની અધિકારો વિશે માહિતગાર થવા અને આપત્તિ સમયે તરત જ પોલીસની મદદ લેવા પ્રેરિત કર્યા હતા. આ અવસરે કોલેજના પ્રિન્સિપલ, સ્ટાફગણ તથા મેનેજમેન્ટ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા સહકાર આપનાર તમામ પોલીસ અધિકારીઓને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ માટે યોજાયેલા આ સેમિનારથી કાનૂની જાગૃતિ, સાવચેતી અને સુરક્ષિત જીવન જીવવા માટે આત્મવિશ્વાસ વધ્યો હતો. ઉપસ્થિત સૌએ આવા જાગૃતિ કાર્યક્રમો સતત યોજાતા રહે તેવા આગ્રહ પણ વ્યક્ત કર્યો હતો.
હું ડૉક્ટર નિધિ ચૌહાણ, પ્રોફેસર, લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી, ભરૂચ. ભરૂચની એકમાત્ર ફાર્મસી કોલેજ જે સોળ વર્ષથી સતત કાર્યરત છે, તેમાં વિદ્યાર્થિનીઓ માટે વુમન્સ અવેરનેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીએસઆઈ વૈશાલી આહિર મેડમ અને તેમની ટીમ દ્વારા મહિલા સંબંધિત, મહિલાના પ્રશ્ન સંબંધિત તથા સાયબર ક્રાઇમ જેવા વિષયો ઉપર પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જેમાં કોલેજની વિદ્યાર્થિનીઓએ મહિલાના રોજબરોજના થતા પ્રશ્ન તથા આજે સતત વધી રહેલા સાયબર ક્રાઇમ જેવી બાબતો ઉપર ઘણા બધા મહત્ત્વની માહિતી મેડમે પૂરી પાડી હતી, જેનો લાભ વિદ્યાર્થીઓને થયો હતો. આ બદલ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના મેનેજમેન્ટ, પોલીસ ટીમનો આભાર વ્યક્ત કરે છે અને ખાસ કરીને પીએસઆઈ મેડમ વૈશ વૈશાલી આહિર મેડમનો પણ આભાર વ્યક્ત કરે છે.